કથા કરાવ્યા પછી જો ભાઈ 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 ના જો બાપુ વિખવાદ હોય ને મટે નહીં, હાહુ વહુના વિખવાદ મટે નહીં, બાપ દીકરાના વિખવાદ મટે નહીં, તો કોઈ કથાનો કોઈ અર્થ જ નથી. રામ, કથાનું બાપુ જીવન છે ને કંઈક જુદું છે. કથા આ મહાપુરુષોએ બનાવી છે ને એ કોઈ હાવ નાની એવી વાતો નથી કે આ ભજન બન્યા છે ને એ કોઈ નાની એવી વાતો નથી. પણ અત્યારે તમે જો આખી દુનિયામાં કથાઓ ને ધૂન ને ભજન ને મંદિર ને પ્રતિષ્ઠાઓ ને તમે જુઓ તો આપણે એમ થાય કે આખી દુનિયામાં નકરો વૈરાગ જ ફાટી નીકળ્યો. તો મને એમ થાય કે આ આટલી બધી ભક્તિ છતાં બગાડ કાં નથી અટકતો? વિચારવા જેવું નથી. આટલી બધી આપણા ગઈઢા એટલું કરીએ નહોતા શકતા, તો આટલું બધું પાંચ પાંચ ગામ ધુમાડા બંધ જમતા હોય, લાખો રૂપિયાના દાન આપતા હોય, અને આ દુનિયામાં જો બગાડ ન અટકતો હોય તો કાંઈક તો મારી પાસે જોવું પડે ને કે આ કેમ નથી અટકતું. ત્યાં માંડવા ખોટા ઊભા છે, આ બાપુ બેઠા બેઠા વાંચે, ખોટું વાંચે છે. તમે આ પૈસા નાખો છો, આ ખોટા નાખે છે, તો આમાં છે હું? આ બગાડ અટકતો નથી એનું કારણ શું છે? અને આ સમજાય નહીં તો પછી મા ને બાપ ને બે ટાઈમ રોટલો દો ને કથા યુઝ કરી છે. સમજાય નહીં એનો કોઈ અર્થ જ નથી મારા રામ, એટલું સમજી લેજો. લાખો રૂપિયા કમાતા હોય પણ વાપરતા ન આવડે તો એ પૈસાને શું કરવાનું? આપણને ખબર તો હોવી જોઈએ ને આપણે શું કમાઈએ છીએ ને શું વાપરીએ છીએ. હું તો ભલે આ કરો છો એ ખોટું છે એવી મારી વાત નથી હો, કોઈ અવળો અર્થ ન કરતા મારી વાતનો. આ આ આવા ભગીરથ કાર્ય કંઈ જેવા તેવું થાય નહીં, અને એ તો ભગવાન બાપુ એનું ફળ તો આપે, ચોક્કસ આપે. પણ મારી ભલામણ એક જ હોય, ગમે ત્યાં પ્રોગ્રામમાં જાઉં ને તો હું એક જ વાત કરું કે આ તમે કરો ન કરો એની કાંઈ વાંધો નથી, પણ મારું એક જ ભલામણ હોય કે માને ને બાપને બાપુ જાળવજો. માન બાપ જેવા ભગવાન આ દુનિયામાં ક્યાંય છે નહીં. દુનિયા જે વાતો કરતી હોય, એક ભાઈઓ કુટુંબમાં મેળ રાખો, એક મા બાપની સેવા કરો અને વ્યસન વ્યસનથી થોડાક આઘાય બસ. બાકી તો આ બધું ગાડું આમનામ હાલવાનું છે ને આખી દુનિયા લોહીની તરસી છે, કોઈ કાંઈ દઈ નથી દેવાનું. આ લોહીમાં સટકા ફરતું હોય ત્યાં સુધી બધા અમે ગમે ત્યાં પ્રોગ્રામમાં જઈએ તો કહે છે કે અમને એમ કહીએ કે ત્યાં સુધી પછી તમે નથી બોલાવવાના, એ અમને ખબર છે. હા, આખી દુનિયા સ્વાર્થી છે. બાકી માન બાપ એક જ તમારી બાપુ ચિંતા જો અંદરથી કરતી હોય ને તો તમારી માન તમારો બાપ જ તે હગો ભાઈ રાજી નથી. લખવું હોય તો લખી લેજો. એમ જીવન મળ્યું છે. એક આ પાબુ દાદા, પબજી પબજી દાદા ને, આ આ અમારો વાઘેલા પરિવાર ભાઈ, હું પણ વાઘેલા છું. મને અહીંયા આવ્યા અને મને વાત મળી, આવા સમર્થ પુરુષનો જ્યાં જન્મભૂમિ હોય બાપુ, ત્યાં તમારો તમારો જન્મ થયો તો તમે કંઈક ભાગ્યશાળી હોય એવું નથી લાગતું? હે, આવા આવા સિદ્ધ પુરુષો જ્યાં જન્મ્યા હોય અને બાપુ ધડ ક્યાં હોય, માથા ક્યાં હોય, અને બાપુ આવડા આવડા ઇતિહાસ રચી દેતા હોય, આપણેથી કાંઈ બને એવું છે આ માયલું? તો આપણે નથી માનતા કે આપણે કંઈક ભાગ્યશાળી છે કે આવા મહાપુરુષ ભેગા આપણે છે. આ ક્યાંય કમાણી છે, આ કયો ઇતિહાસ છે, આ ક્યાં શેડા અડે છે?
ભગત હોય, દાતાર હોય, સંત હોય, સુરવીર હોય, બારવટીયો હોય, આ જન્મે બને નહીં. અને જો બનતા હોત ને તો આખી દુનિયા બનાવી દે કે મારો દીકરો કલાકાર બની જાય, રાતે બે લાખ લઈ આવે. બને બને નહીં, આ જન્મથી હોય. ગામમાં એક કપાતર હોય ને, કપાતર એ જન્મથી જ હોય. ઘણા નથી કહેતા હારો હતો બગડી ગયો, બગડેલો જ હતો, તમે ઓળખવા મોડું કર્યું. બગડેલા હોય બગડેલા જ હોય, આ જન્મથી હોય. એટલા માટે આ બહેનોને ખાસ કહું, આજે ગોપીચંદ ને ભરથરી જેવા દીકરા થાય ને ગંગા સતી ને પાનબાઈ જેવી દીકરીઓ થાય, ન થાય એ વાત ખોટી છે. પણ આની ખુમારી માને હોવી જોઈએ. ધરાવીને ધાનનો નીપજે, કોડવીને માડું હોય, જેળ જખરા નીપજે, જેની જનેતા હોથલ હોય. હારી મા વગર બાપુ હારા સંતાન કોઈ દી જિંદગીમાં ન થાય. વહુ ભેગા વહુ હારો ભેગા પાણી પૂરીયું ખાતા હોય તે છોકરા જેવા થાય. હે, અને આખી દુનિયાને ખબર છે કે જે ખાતા પીતા હોય ખાજો, મારે કઈ મને કઈ વાંધો નથી. પણ બાપુ હારા દીકરાની આ દુનિયાને જરૂર છે. એક વિચાર કરી લેજો તમારામાં સંસ્કાર. અને હું તો ભલે બાપની ખેતી છે એમાં ના નહીં, બાકી જ્યાં ધર્મ ધ્રુજો પુરુષ નથી પૂગી ગયો ને આ દેશની આબરૂ દીકરીઓ રાખી, તમે કહો તો હવાર સુધી તમને દાખલા આપો. અને પુરુષોએ એક દાખલો આપ્યો હોય તો મને કયો તો હું મારે ક્યાંક કહેવા થાય, મને કયો તો. પુરુષે કાંઈ નથી કર્યું. જ્યાં પુરુષ થાકી ગયો ને ત્યાં બધે બાપુ આ દીકરીઓ લગામ હાથમાં લીધી છે કે હવે બેસી જાઓ, લાવો લગામ હાથમાં. એટલે આ દીકરીઓને હું સલામ કરું છું કે માવડીઓ તમે તો શક્તિઓ છો, ધારો તો આજે બાળીને ભસ્મ કરી દો, એ તાકાત તમારામાં છે. પણ હવે તમે જે ફેશનમાં દી ઉઠાડ્યો કોને કેવું? અરે માં તો માં છે. અરે એનું અંદર હૃદયથી દુઃખ હોવું જોઈએ, મારા મા બાપ કોણ છે, મારું કુળ કયું છે, મારું ખાનદાન કયું છે. એવી જો જનેતાને પાવર ન હોય ને કોઈ દી હારી પેઢી ન થાય. રામ માના ધાવણમાં બાપુ શક્તિ હોય. એક જીજાબાઈના ઉદરમાં શિવો હતો ને, ઈ ઉદરમાં ઈ શિવાને પ્રસૂતિની બાપુ મા ભગવતીને વેદના થઈ ને, પ્રસૂતિની વેદના કેવી હોય તો બાપુ માવડીઓને ખબર હોય, તમને મને શું ખબર હોય. એ પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી માં ભગવતી જીજાબાઈ ઘોડા ઉપર ચડી ગઈ હતી. એક ડગલું ન ભરીએ કે પૂછો માને. પ્રસૂતિની વેદના ઉપડ્યા પછી એક ડગ ન ભરાય અને એ દીકરી ઘોડા ઉપર ચડી ગઈ. અને બાપુ પંચ્યાસી ગૌની મજલ કાપી હતી. પંચ્યાસી, એક બે ગૌ નહીં, પંચ્યાસી ગૌ સુધી. શું કામ? દુશ્મનો માટે જો કદાચ મને ભગવાન દીકરો આપે અને આ દુશ્મનોને ખબર પડશે તો મારો દીકરાને મારી નાખશે, બાકી હું જેટલું ખેંચાય એટલું ખેંચીને આઘી વહી જાઉં. અને પંચ્યાસી ગૌ કાપીને પછી બાપુ પ્રસૂતિની વેદના સહન ન થઈને પછી માં ભગવતી બાપુ ઘોડા ઉપરથી નીચે ઉતરી અને બાપુ વગડામાં હોઈ જાય. અને સામે શિવાલય ને શિવાલયમાં બાપુ ઢહેડા કરતી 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 માં ત્યાં ગઈ.
અને અહીંયા બાપુ દીકરાનો જન્મ થયો અને એ મા ભગવતી અહીંયા જ બાપુ શિવો નામ પડ્યું. આ જો મા ભગવતી જીજાબાઈની કુખે શિવો જન્મો ન હોત તો આપણે અહીં બેઠા જ ન હોત. પેલી વાત જ આ, શિવો દુનિયામાં જન્મો ન હોત તો હિન્દુ ધર્મ ન હોત. કેવી એની બાપુ મારા બાપ શિવો તો બરોબર છે, પણ એની જનેતા કેવી છે, માં કેવી છે. હું માયુને એટલા માટે કહું છું કે ભાઈઓના કઈ નેઠા નથી, ચારે શું બોલે. ભાઈઓ તો ઘરમાં બોલે ને તો ફળિયામાં આવે તો કંઈક બીજું જ બોલે ને બજારમાં આવે તો આપણને એમ થાય કે ઘરમાં બોલ્યો તેવડો છે જ નહીં. એટલે ભાઈઓના કઈ નેઠા નથી. માન બાપ છે બરોબર છે, માન બાપમાં ધરતીના આસમાન જેટલો ફરક છે. માં છે એ તો માં છે. તમે જુઓ માં, માં જુઓ ને, જન્મ માં આપે, નવ મહિના ઉદરમાં માં રાખે, એનો જન્મ આપે, લાલન પાલન કરે, ઉછેર કરે, મોટો કરે, ખવડાવે, પીવરાવે, લીલામાં પોતે હુવે, હુકામાં એને ઓરે, મારો દીકરો મારો દીકરો મારો દીકરો કરે. અને માં દીકરાનો ઉછેર કર્યા પછી દીકરાની વાંહે નામ બાપાનું લાગે. બોલો, માનું લાગે? આ ખોટું નથી. મારા મારા મતલબ પ્રમાણે, મારા અંદાજ મુજબ મને એમ લાગે કે આની વાંહે માનું લાગવું જોઈએ, બાપનો ભોગ નથી એટલો. તમે આખી દુનિયા જાણે છે ને, આ તો હું કહું છું, બાકી આખી દુનિયાને ખબર નથી કે આમાં માનો ભોગ છે એટલો બાપનો છે. પણ માયું સમર્પણ કરી દીધું, અને સમર્પણ એને કહેવાય. અહીંયા તમે કદાચ બે હજાર રૂપિયા ઉડાડી દો ને તો એને સમર્પણ ન કહેવાય. સમર્પણ તો એને કહેવાય કે મા બાપના ઘર છોડી દે, જન્મ ભૂમિકા છોડી દે, ભાઈ કુટુંબ છોડી દે, બધું છોડી દે, પારકા પોતાના કરે ને એનું નામ સમર્પણ કહેવાય. બાપ જેથી લગ્ન કરે ને હરફ કાચડી ઉતારીને વિયો જાય, એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી, દીકરી કહીએ કે. અને ચાર આંગળ જમીનમાં હગો ભાઈ હગા ભાઈ ઢીબી નાખે, એ ભાઈ એને સમર્પણ કહેવાય. માં છે ને એ માં છે. અને માં તમે જોવો ને એની વાંહે બાપનું, એની વાંહે દીકરાની વાંહે બાપનું લાગે, માનું ન લાગે. પણ માએ સમર્પણ કરી દીધું કે આની વાંહે એના બાપાનું જ રાખજો. કે કેમ? એ કે આ કદાચ કોથળીઓ તોડીને ધૂળમાં માથું ઘાલીને ઊંધો પડ્યો હોય, કોક એમ કે કોનો છે, ફલાણી માનો છે, મારા ખોળિયામાં જીવ નહીં રહે, એની વાંહે બાપાનું રાખો. આનું નામ સમર્પણ કહેવાય. અને હારા દીકરા છે ને એની વાંહે માનું લાગે, તમને ન ખબર હોય તો કહી દઉં. કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગણપતિ કોનો, મા પાર્વતીનો, હનુમાનજી કોનો, અંજનીનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો, હારા હારા માના, બગડેલા બાપાના. આ શિવાજીના માનું નામ જીજાબાઈ છે, લગભગ દુનિયા જાણે છે. એના બાપનું નામ જાણતા છે, પણ બધા માનું નામ જાણે છે એટલે બાપનું નથી જાણતા. ગંગાનો પુત્ર ભીષ્મ, વિચાર કરજો, ભીષ્મના માં ગંગા છે આખી દુનિયા જાણતી છે, એના બાપને લગભગ ને ખબર નહીં હોય. એ માવડીઓને ખબર હતી કે અમારા દીકરા કેવા થાય છે, આની માં એના બાપાનું નહીં, અમારું રાખો, અમારું સમર્પણ છે. અને માં તમે જોવો ને બધે ઉપર બેઠી, ધજામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે એટલે. અને બાપા બધા ભોંયરામાં છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમુ દાબે. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. માં છે એ માં છે. પણ મેં કીધું એમ કંઈક આપણે વિચારવાની જરૂર છે. આવા ધર્મના કાર્ય થાય અને જો બાપુ આ બગાડ અટકે નહીં તો કાંઈક આમાં હું તમે વિચારી તો જ કંઈક આનો છેડો આવે, બાકી તો કંઈ એક વ્યક્તિથી આ કાંઈ પતે એવું નથી. એટલા માટે કંઈક આપણે વિચારવું જોઈએ કે આ બગાડ અટકતો કાં નથી ને આ બગાડ વધતો, ભલે હું કહું ઘટે નહીં તો કંઈ નહીં, પણ ઊભો તો રહેવો જોઈએ ને, પણ ઊભું નથી રહેતું. કૃષ્ણ પરમાત્માનો ઇતિહાસ બાપુ આ ભાગવત છે, કૃષ્ણ પરમાત્માનો ઇતિહાસ છે, રામકથા છે, રામનો ઇતિહાસ છે. ગ્રંથો ચાર વેદ, છ શાસ્ત્ર, અઢાર પુરાણ, એકસો આઠ ઉપનિષદ નિચોડ બાપુ આ ભજન છે. પણ આને આપણે સમજવાની વાત છે. મારો કહેવાનો મુદ્દો મહાપુરુષોએ તમને મને આપીને દીધું છે એ બરોબર છે, પણ હવે આનું આપણે મંથન કરીને આપણા ઘરમાં જો આપણે રામ જેવા દીકરા ન હોય, સીતાજી જેવી દીકરી ન હોય, તો પછી આ કથાનો અર્થ શું? કહેવાનો મારો મિનિંગ એ છે કે કેવા દીકરા હોય, કેવા ભાઈઓ હોય, કેવા માવતર હોય, કેવી બહેનો હોય, આ જોવું હોય તે કે રામાયણમાં જોવું, અને રડેલું ન ખાવું હોય મહાભારતમાં જોવું. મહાભારતમાં એ જ થયું ને. મહાપુરુષો તો એમ કહે છે કે એક એકના હાથમાં દહ દહ હાથીનું ભૂજાબળ હતું, તો એમને ઉપયોગ શેમાં કર્યો? ભયું મારવા. એટલે શું સારું કર્યું? કાંઈ છે નહીં બાપુ ઝઘડામાં. મેં બહુ મેં બહુ કર્યા. હા, મેં આ જેસલ કરતા મારો ઇતિહાસ ખરાબ છે, તમને જે લાગતું હોય. અને હું ખટારાનો ડ્રાઈવર હતો, વીસ વર્ષ મેં ખટારો હાંક્યો. ખટારાનો ડ્રાઈવર તો ઓગણી મેં કોમ ન કહેવાય. પણ આમણે મેં કીધું ને, સિદ્ધાંત બાપુ જીવનનો હોવો જોઈએ. હિન્દુસ્તાનના રાજ્ય જેટલા છે ને એ બધા જોઈ લીધા મેં. પણ કોઈ એમ કે દરબારે દારૂ પીધો તો પરમાટી ખાધી હતી, પાંચ લાખની શરત મારીને આવજો, હું પુરવાર કરી દઈશ. બાપુ એવી ખુમારી જોઈએ કે મારો બાપ કોણ, મારું કુળ કયું, મારી ખાનદાની શું છે. નક્કી આ ખવડાવનારા ને પીનારા મને નહીં કોઈ મળ્યા હોય. મારું ગામ આખું બાપુ હા જે બાદશાહ થઈને ઊભું હોય આમ આખું ગામ. પણ આપણી ગેરંટી જો કે આપણી બજાર નહીં આવવાનું, મહેરબાની કરીને, નકર હું કાયમ ચોવીસ કલાક નશામાં જ હોઉં છું. કહેવાનો મારો મિનિંગ એ છે કે તમને તમારા કુળની, તમારા ખાનદાનીની જો ખબર ન હોય, કુળ કોઈ બી હોય, સમાજ કોઈ બી હોય, કહેવાનો મારો અર્થ એ છે કે કાંઈક મા બાપના કુળની કે આપણા કુળની, આ સોલંકી પરિવાર છે તો અમે સોલંકી છે એમ તમે બાપુ ખુમારીથી ક્યારે કહી શકો? તમે રહ્યો એવી રીતે કોકના ખિસ્સા કાતરે તમે પછી એમ કહો ભાઈ ખિસ્સું કાતરી લીધું, સોલંકીનો દીકરો ખિસ્સું કાતરી લીધું, એમ નામ રે. અરે કોક ભૂખાને બાપુ પેટ ભરાવીને પછી એમ કહો કે હું સોલંકીનો દીકરો, રાંકાને કોઈ દી ભૂખાને હું ખાવા ન દઉં એવું બને ને, એવી ખુમારી જોઈ રહ્યા. કોકનું લઈ લેવું છે ને પાછો પાવર કરવો એ બે જ્યાં મેળ પડે. અત્યારે તમે જુઓ તો આખી દુનિયામાં બધા હો ને નાચ ચાલીને જ બેઠા છે. હું પટાલ ને હું દરબાર ને હું કોળી ને હું ભરવાડ ને. આપણને એમ કોની હારે વાત કરવી? ને કે હું તો એમ કહું અઢારે વણમાંથી બોલાવો અને એક વા એક હોડીમાં બેહારો, હોડી દરિયામાં વહેતી કરો ને ખીલી જાય એટલું ફાંકું પાડો, પાણી કાઢવાની મહેનત બધા હરખી કરે, શું કામ બુડે છે? હવે બુડે પછી એક થાવ તે પેલા થાવ ને પછી દરબાર હોય તો એટલે મંડી જાય, કાંઠો ને મરશું હમણાં, દરબારે લાગી જાય. કૃષ્ણ પરમાત્માનો બાપુ આ ઇતિહાસ, એનો એક તમને દાખલો આપું. કૃષ્ણ પરમાત્માને સુદામા ઉજ્જૈનમાં બે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણ્યા. જો આ દુનિયા આખી બાપુ કર્મની વાતો કરે છે ને, મને મેં કીધું એમ મારો ઇતિહાસ એ ખરાબ છે અને મને આમાં ટપાઈ નથી પડતા, મારું કામ હાલ્યું છે મને કાંઈ ખબર છે નહીં, પણ હાલી ગયું છે ગમે એમ હોય, જેટલા દી હાલે એટલા દી આપણે કઈ છૂટા દીધા નથી, લીધા છે બધી હાલે છે જ્યાં સુધી હાલે ત્યાં સુધી. આપણે કાંઈ આ કઈ પુસ્તક વાંચ્યા નથી. અને તમે આ અમને જે માનતા હોય, અમારી જેટલી આબરૂ છે એ જોવું હોય ત્યાં હાલો. એટલે આપણે કાંઈ જોતું નથી. બે કિલોમીટર જાય ને એટલે બાપુ અહીંયા આવો, બાપુ અહીંયા આવો, બાપુ અહીંયા આવો, અહીંયા કણે લઈ ગયા છે, પાછા નથી દેતા. અમે તો અમે તો બહાર જઈએ ને એટલે અમુક અમુક બેન હોય, ભાઈ હોય, એમ કે કે બાપુ અમારે ઘરે હાલો ને પગલા પાડવા, ઘરે હાલો ને પગલા. એટલે અમે અમારા પગલા શું પાડવાના હોય? એ કે ના ના હાલો હાલો. એટલે અમે અહીંયા જઈએ ને પછી ચા પાણી પી જે કાંઈ હોય એ બધું કરીને પછી આવીને ઘરે જઈએ ને તો ઘરે શું કે ખબર કે બહાર ઉભા રહ્યો, પોતું કર્યું, પગલા પડશે. આપણને એમ તો ખરું ઓલા બહાર વાળા કહે છે કે પગલા પડાવવા છે, ઘરે એમ ધરાહાર પાડી છે તો મેળે અમારા ચકાડા બંધ થઈ જાય, શું કરવું? હા એ કે બધે બહાર ભલે પાડતા હોય, આ અમારે ઘડીએ ઘડીએ પોતાના જ કરો, ઘડીક બહાર ઉભા રહ્યો. શું સમજવું આમાં? તમારા માટે તમારે કરવાનું છે, કોઈના માટે કાંઈ કરવાનું નથી. એક ઘડી હાથી ઘડી હાથી મેં પુનિયા ચોવીસ કલાકમાં કાંઈક કરશો એ જ તમારી ભેળું આવવાનું છે. બાકી જય ભગવાન. બૈરું હોય તોય ભલે, છોકરો હોય તોય ભલે, બાપ હોય તોય ભલે, ધણી હોય તોય ભલે, કોઈ કોઈનું છે નહીં. આપણે ઊભું કર્યું છે ને આપણે બાપુ ધ્યાન રાખવું પડે. ભગવાને આપણે આવ્યા ને ત્યારે આપણે બૈરું મોકલાયું નથી, આપણે અડધું ગામ લઈને ગયા હતા ઘોડે ચડી, એમાં ભગવાને નતા આપ્યું. એટલે બૈરું કે તેલનો ડબ્બો ખૂટી રહ્યો, લાવી દેવો પડે, આપણે ઊભું કર્યું છે, એમાં પછી હાલે નહીં. પણ આપણું નથી મગજમાં રહેવું જોઈએ. મહાપુરુષો એટલે કહે છે કે તું કરી એ જ તારા હાથમાં આવવાનું છે, હું કરું એ જ મને હાથમાં આવવાનું છે, બાકી કાંઈ છે નહીં.
એ કૃષ્ણ પરમાત્માને અર્જુન સુદામા બે સાંદીપની ઋષિના આશ્રમમાં ઉજ્જૈનમાં બે ભણ્યા અને સમય સંજોગ અનુસાર બે જણા જુદા પડ્યા. કૃષ્ણ પરમાત્મા દ્વારકા જાય અને સુદામા પોરબંદર જાય. જો બાપુ મિત્ર તો આખી દુનિયા તમારે હશે ને મારે હશે, પણ મિત્ર હેડા કીજી એ ઢાલ સરીખા હોય, એ સુખમાં પીછે રહે અને દુઃખમાં આગે હોય, ભાઈબંધ એને કહેવાય. રામ હગો હારો નો હાપડે ને મિત્ર મળે જો લબાડ, પત્ની મળે કભાર જતો એળે જો અવતાર, તણે પખા મોળા હોય તો ગિરનાર ભેગું થઈ જવાય ને હું જીવીને કરવાનું ભલા મણા. હે અરે ભાઈબંધ ભેગો થાય કે લાવ એક જ બીડી લઈ આવે, શું ભાઈબંધ એને કરવું? હગામાં આપણને એમ થાય હાલો ને આપણે ફોન ફોન કરી ખબર પૂછી, આપણે એમ કે કેમ છો, કેમ મજામાં, તો કે પાંચ એક હજાર મોકલાવજો ને. એટલે આ શું આ હગાન ગુડવા છે, ઘરે જાય બૈરા અહીંયા સોટે, તો આપણને એમ થાય કે આમાં ગિરનાર ભેગું થવાય ને આમાં ચા ઠરે એવું ક્યાંય હતું. હગો હારો નો હાપડે મિત્ર મળે જો લબાડ, ઘરે બૈરામ ઠેકાણું ન હોય તો બાપુ કાંઈ છે એની વાત. એની જ બાપુ વાતો. આ આ આ જેટલા જેટલા મહાપુરુષોના દુનિયા ગાણા ગાય છે, આ પબજી બાપુની વાતો આપણે કરી છે, તમે તો કદાચ જોયા હોય, બાકી આપણે તો કઈ જોયા નથી, પણ તો એના ગાણા શું કામ ગાવા પડે, એનું જીવન કેવું હોય છે? આપણું પાડોશી જો સારું ન બોલતા હોય તો એ માણા હતા ને આપણે માણા છે. અરે ઇતિહાસ જાનવરના થઈ ગયા. હળદીના ઘાટ ઉપર મહારાણા પ્રતાપનો ઘોડો પૂજાય, સતાધારમાં પાડો પૂજાય, ઝમરાળામાં ભેંસ પૂજાય, કચ્છમાં દાદા મેકરણનો કૂતરો ને ગધાડો પૂજાય. આપણને બાપુ કોઈ સારી રીતે સીતારામે નથી બોલતું, શું કૂતરા કરતા બે જ નથી. હે માણાનું જીવન મળ્યું છે ભલામણા. હું તો એમ કહું કે અંધારી ઓરડી હોય એમાં એક ભેંસને બાંધો અને એમાં એક બસ ભરીને રજકો નાખો અને એમાં એક આંકડાનું પાન નાખો. આંકડામાં સમજો ને, આંકડાનું એક પાન નાખો અને પછી બારણું બંધ કરી દો. હવારે તમારે જોવું હોય જોઈ લેવાનું હોય, ભેંસ બાપુ રજકો ખાઈ ગઈ છે, આંકડાનું પાન પડ્યું છે. એના ઉપર આપણને ખબર પડે, ભેંસને ખબર પડે છે કે શું ખવાય ને શું ન ખવાય. માણા નથી પડતી. બોલો માણા આપણને ખબર જ છે ને બધા માણા, ભલે હું આ તમને તમને કઈ સલાહ દઉં છું એવી વાત નથી, પણ શું ખાય છે ને શું પીવે છે દુનિયા, શું વ્યસનમાં કેટલી આંધળી થઈ જશે આખી દુનિયાને કોને નથી ખબર. હું તો નગર એમ કહું કે આ ગુટકા ને ઓલા બધા જે કઈ જે આવે ને બધા કોથળીઓના જે આવતું હોય એ બધું તમે ભૂંડડા નાખજો, ભૂંડડા એક વખત ભલે પૈસા થોડાક થાય હું આપીશ, નાખજો. ભૂંડડું નથી અડતું એની વાંહે આપણે તમે જુઓ તો પાગલ થઈ ગયા છીએ. અને પાછા એમ કે જાનવર જેવો, જાનવર જેવા થઈ જાવ તો જિંદગી સુધરી જાય એવું છે.
હું તો હું તો જયારે રાતે સાંજે વાળું પાણી કરીને આમ નીકળું ને બજારમાં કૂતરા હુતા હોય ને તો હું એને આમ જોઉં ને તો મને એમ થાય કે છે આમને કાંઈ ચિંતા, એ ઘસઘસાટ આપણે રાંધીને ખવડાવ્યું હોય ને છે એને હાથ અને કાંઈ ઉપાધિ છે, ધાબુ ભરવું છે ને છોકરો પરણાવવો છે ને વહુને તેડવા જવું ને કોર્ટમાં જવું ને વકીલ જોવે છે ને જામીન નથી જડતા ને અમારું સન્માન ન કર્યું, રાજકારણમાં સરપંચની ચૂંટણી ઉભું રહેવું, કાંઈ લોહી ઉકાળા છે. આપણે બધાય બુદ્ધિશાળીની વાતો કરી, મને તો એમ થાય કે માણાની જેલ બનાવી, માણા હાટું વકીલ જોવે, માણા હાટું મેજિસ્ટર જોવે, માણા ને જ આ બધું નડે. મને એમ થાય કે ઢોરા હારા નહીં, એમના હાટું કાંઈ છે જ નહીં, તોય મારા દીકરા હિલોળા કરે છે. આ બધું કરવું શું કામ પડ્યું? અમે તો અમે હમણાં આજ રસ્તામાં અમે આવતા હતા ને, અમે ઓલા ગેસ પુરાવા ગાડી પંપે ઊભી રાખીને તમે કહો આપણે પાણી પીવી હતી, પાણીની પરબ હતી ને એ લોટા હાંકળે બાંધ્યા હતા. બોલો, આ કૂતરા લઈ જાય? લોટાને હાંકળે બાંધવા પડે. એક પરબ બાંધવા વાળો જો બાંધતો હોય, ત્યાં પાણી પાવા વાળો પાણી પાતો હોય, એ માણસ લઈ જતા હોય છે ને મૂળ. આટલું ધર્મનું કાર્ય હોય એમાંથી બાપુ ગ્લાસ કે લોટો લઈને તમારી થેલીમાં નાખવો, કેટલા શેરની વાત કહેવાય. તમે વિચાર તો કરો પછી કે શું નડતું હશે, શું નડતું હશે, જોરાવો દાણા, શું નડતું હશે, ભુવા દોઈ દેશે. તમારે ત્યાં ગમે એમ હોય, અમારે ત્યાં જોવાનું કઈ હેલ્યું છે. મને તો અત્યારે એમ થાય છે કે ભજન ગાવાનું શીખ્યા એના કરતા આ શીખ્યા હોત તો મેળ પડી જાય એવું હતું. અત્યારે પૈસા કરોડપતિ બાપુ, કરોડપતિ દાણા જોરાવા આવે અને અહીંયા ઓલા ભાઈ એમ કે કાલ ને પમદી આવજે, અહીંયા તતણ દી વારો નથી આવે એવું. આપણને ન ખબર હોય આપણે શું કર્મ કર્યા છે, ભુવા હું હું કાઢી દે. એ તો તમારા પછી એક શંકાનું સમાધાન કરવા હાટું કઈ કે, બાકી આપણું કરેલું હોય નહીં આપણને જ આડું આવે, એમાં ભુવાય ન કાઢે ને માતાજી ન કાઢે. એટલે ઈ કૃષ્ણ અને સુદામા બે જુદા પડે અને સમય સંજોગ અનુસાર બાપુ કૃષ્ણ પરમાત્મા હોનાની દ્વારકાનો રાજા અને ઓલાને હાજે ખાવાનું હોય તે નોય હોય. જો કૃષ્ણની ભાઈબંધી હતી, જો કર્મની વાતમાં મને કઈ ખબર નથી પડતી હો, તમને જે તમને હુતું હોય કરજો. અને હું બધું જે બોલું છું ને એ બધું સાચું છે એવો કોઈ દાવો નથી હો આપણો. આમાં તો કેટલું ખોટું હોતા આવશે, પછી કોઈ ફોન બોન ન કરતા આપણને, કારણ કે આ તો આખી દુનિયા કહે છે કે રામ વનમાં ગયા હતા, એટલે હું કહું છું ભાઈ કે રામ ગયા હતા હું અહીંયા નહોતો, પુરાવો નથી આપણી પાસે કઈ. કૃષ્ણ પરમાત્મા સુદામા બે સાંદીપની ઋષિના આશ્રમમાં ભણ્યા હતા એવું બધા કહે છે, બાકી ભણ્યા હતા હું અહીંયા નહોતો. હા, એટલે માનો તો આ બધું સાચું છે, ન માનો તો હું આખો ખોટો છું. કારણ કે ખોટા હોય તો જાણે દિવાળી મૂકવાની છે એક દી, છે નહીં કઈ વાતમાં. આ તો એકાબીજા અંદર અંદર ટાંટિયા તાણવાની વાતો છે. આમાં મોબાઈલ તો બાપુ કોઈને હગું જ નથી રહેવા દેવાનું. તમે જોવો દસ વર્ષ આવવા દો, છોકરો બાપાને એમ કહેવાનો કે અમારા બાપા ક્યાં દસ વર્ષ તે, અને અડધા પડધા તો બીડીઓ ઠૂંઠા વીણતા થઈ જાય છે. હા, એને ખબર નહીં હોય કે મેં ખાધું જ ચારે. આ મોબાઈલ તો દી ઉઠાડી દેવાનો.